થોડીક વાર ભાઈ જોઈને જાય પછી તારું કરું. ભાઈ જાય ને ક્લાસમાં એટલે તારું.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દશેરા સ્પેશિયલ ફાફડા ગાંઠિયા સાથે kadhi અને સંભારાની રેસીપી. તો લોટ બાંધવાની બસ અમુક ટિપ્સ સાથે ઘરે 50 રૂપિયા કે પછી તેથી ઓછા ખર્ચામાં ડબ્બો ભરીને ફાફડા ગાંઠિયા તૈયાર થાય છે. સાથે આપણે ગાંઠિયાને હાથેથી ઘસીને અને ઘસતા ન આવડતા હોય તો વણીને એમ બંને રીતે પહેલી જ વારમાં પરફેક્ટ તૈયાર કરશું.
10 જ મિનિટ. હા.
એકદમ સિમ્પલ રેસીપી છે, ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં ફાફડા ગાંઠિયા માટે લોટ બાંધવા મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે. તો ઘરમાં રહેલી આ રીતની વાટકીના માપથી અઢી વાટકી એટલે કે બે વાટકીની ઉપર અડધી વાટકી અને વજનમાં 250 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તેને ચાળણીની મદદથી સારી રીતે ચાળી લઈએ. તો લોટને ચાળવાથી તેમાં હવાના કણ ભરાય છે અને જ્યારે આપણે લોટને બાંધીએ છીએ ત્યારે તેમાં જરા પણ ગાંઠા નથી પડતા. તો આપણો લોટ એકદમ સારી રીતે ચળાઈ ગયો છે. હવે તેમાં અડધી ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ અને તેને લોટમાં મિક્સ કરીને લોટના સેન્ટરમાં એક ખાડો કરી લઈએ. અને હવે તેલ અને પાણી સાથે એક મિક્સર બનાવવા મેં અહીંયા અડધી વાટકી જેટલું પાણી લીધેલું છે. તો ફાફડા ગાંઠિયાનો લોટ કઠણ હોય છે એટલે આપણે શરૂઆતમાં વધુ પડતા પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે તેમાં એક ચમચી જેટલું મીઠું અને મેં અહીંયા એક ચમચી અને વજનમાં 3 ગ્રામ જેટલો ગાંઠિયાનો સોડા લીધેલો છે. તો બજારમાં આ રીતના પેકેટમાં ગાંઠિયાનો સોડા મળી જાય છે, પણ જો તે ઘરમાં ના હોય તો તમે તેની જગ્યાએ એક ચમચી જેટલો પાપડખાર કે પછી 3/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા પણ વાપરી શકો છો, પણ ગાંઠિયાના સોડાથી વધુ સારું રિઝલ્ટ આવે છે. હવે તેમાં 25 ગ્રામ અને 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તો ફાફડા ગાંઠિયામાં આપણે વધુ પડતું તેલ એડ નથી કરવાનું, નહીં તો તળતી વખતે ગાંઠિયા તેલને એબ્ઝોર્બ કરીને સોગી થઈ જશે. અને હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને આ રીતનું વ્હાઈટ મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે તેને લઈ લઈએ અને લોટમાં એડ કરી દઈએ. હવે લોટને મિક્સરમાં એકદમ સારી રીતે મિક્સ કરીને બાંધી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં લોટને એકદમ સારી રીતે બાંધી લીધેલો છે અને તે આ રીતનો થોડો કઠણ છે. જો આ સમયે લોટ થોડો પણ છૂટો રહેતો હોય તો ફક્ત 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરીને આ રીતનો કઠણ બાંધી લેજો. તૈયાર થયેલા લોટને તોડીને જોઈએ તો લોટમાં જરા પણ સ્ટ્રેચીનેસ નથી. તો ફાફડા માટે આપણે લોટને સ્ટ્રેચ થાય તેવો તૈયાર કરવાનો છે. તો તેને આ રીતના પાટિયા ઉપર રાખી દઈએ અને તેની ઉપર ફક્ત અડધી ચમચી જેટલું તેલ એડ કરીને લોટને એકદમ સારી રીતે મસળી લઈએ. તો ફાફડા ગાંઠિયા બનાવતી વખતે આ સ્ટેપ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. બસ થોડું થોડું તેલ એડ કરતા જઈને આ રીતના આપણે જ્યારે લોટને મસળશું ત્યારે લોટમાં એક સ્ટ્રેચીનેસ આવી જશે, તેનાથી ફાફડો એકદમ સારી રીતે ઘસાઈને તૈયાર થશે. તો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને મેં લોટને એકદમ સારી રીતે મસળી લીધેલો છે. મસળવાને લીધે લોટનો કલર પહેલાં કરતાં બદલાઈ ગયો છે. જેને હાથેથી આ રીતના ખેંચીએ તો તે સ્ટ્રેચી થઈ જાય છે.
You can ask.
કે મમ્મી, શું લઈ જવાનું છે?
And Peppa really likes adding whipped cream.
TV. Really, TV જ કઢાવી દેવાનું છે. ખબર પડશે આ જો ફેંકેલું બધું.
જે fafda ગાંઠિયા બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો આ તૈયાર થયેલા લોટને ઢાંકીને ફક્ત 10થી 15 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ. તો આપણો લોટ બંધાઈ ગયો છે. લોટ બાંધતી વખતે તેલ અને પાણીનું મિક્સર જે આપણે બનાવેલું છે તેનાથી આપણો સોડા અને મીઠું એકદમ સારી રીતે લોટમાં ભળી જશે. સાથે આપણે લોટને એકદમ કઠણ બાંધવાનો છે. જો ફાફડાનો લોટ ઢીલો હશે તો તે બરાબર નહીં બને. અને બંધાયેલા લોટને આપણે થોડું તેલ એડ કરીને એકદમ સારી રીતે મસળી લેવાનો છે. લોટને મસળવાથી તેમાં એક સ્ટ્રેચીનેસ આવશે અને આપણે ફાફડાને એકદમ સહેલાઈથી ઘસીને તૈયાર કરી શકશું. તો આપણે લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી ફાફડા ઉપર છાંટવાનો એક સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો મેં અહીંયા એક જેટલી હિંગ લીધેલી છે. તો ગાંઠિયા ઉપર હિંગનો સ્વાદ એકદમ સરસ લાગે છે. સાથે અડધી ચમચી જેટલો મરી પાવડર અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલા જ્યારે ગરમા ગરમ ફાફડા ઉપર સ્પ્રિંકલ કરવામાં આવશે ત્યારે તેનો સ્વાદ 100 ગણો વધી જશે. અને હવે 10થી 15 મિનિટ પછી આપણા લોટને જોઈએ તો લોટ એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે તેમાંથી પૂરીની સાઇઝનો લુવો કરી લઈએ અને તેને આ રીતના ઓવલ શેપ આપી દઈએ. અને હવે બીજા લોટને આપણે ઢાંકી દેવાનો છે, જેથી તે જરા પણ ડ્રાય ન થાય. હવે લુવાને લાકડાના પાટિયા ઉપર રાખી દઈએ. અહીંયા આપણે પાટિયાને તેલથી ગ્રીસ નથી કરવાનો. હવે હથેળીના આ ભાગથી આપણે લુવાને ઘસવાનો છે. તો હથેળીનો ભાગ લુવા ઉપર આ રીતના રાખી દઈએ અને હવે તેને થોડું થોડું પ્રેસ કરતા જઈને લુવાને ઘસી લઈએ. તો લોટમાં એક સ્ટ્રેચીનેસ હોવાને લીધે આપણો ગાંઠિયો એકદમ સારી રીતે ઘસાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતના બીજા લુવાને કરીને બતાવું તો પહેલાં આપણે હાથની હથેળીને ક્લીન કરી લેવાની છે. જો તેમાં થોડો પણ લોટ ચોટેલો હશે તો ગાંઠિયો બરાબર નહીં ઘસાય. અને હવે તેને આ રીતના ગાંઠિયા ઉપર રાખીને હળવે હાથે આગળની બાજુ પ્રેસ કરતા જઈને ગાંઠિયાને ઘસી લઈએ. અને આ રીતના ત્રીજા લુવાને કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે એ એકદમ સહેલાઈથી ગાંઠિયો ઘસીને તૈયાર થાય છે. તો હવે તૈયાર કરેલા આ ગાંઠિયાને આપણે પાટિયાથી ડીમોલ્ડ કરવાના છે. તો મેં આ રીતનું પટ્ટી ચપ્પુ લીધેલું છે. તમે ઘરમાં રહેલું કોઈ પણ સીધું ચપ્પુ લઈ શકો છો. હવે તેને બંને બાજુથી આપણે પકડવાનું છે. તો આ સ્ટેપ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. અહીંયા આપણે ચપ્પુને બંને બાજુથી પકડવાનું છે. હવે ઉપરથી નીચેની બાજુએ ચપ્પુને ઘસતા જઈને ગાંઠિયાને અલગ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ પતલો આપણો ફાફડો ગાંઠિયો તૈયાર થઈ ગયો છે.
અને હવે ફાફડા બનાવવાની બીજી રીત જોઈ લઈએ. લુવાને પાટિયા ઉપર રાખી દઈએ અને હવે મેં આ રીતનું વેલણ લીધેલું છે, જેમાં વચ્ચેના આ રીતના જાડા ભાગને આપણે લુવા ઉપર રાખવાનું છે અને હવે હળવે હાથે ઉપરની બાજુ વણતા જઈને ફાફડાને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ઘસવાની ઝંઝટ વગર આ રીતના વેલણથી પણ આપણે એકદમ પતલા ફાફડા તૈયાર કરી શકીએ છીએ. હવે આ રીતના બીજા લુવાને રાખી દઈએ અને પહેલાં વેલણને થોડું ક્લીન કરી લઈએ, જેથી ઉપર જરા પણ લોટ ન હોય. હવે વેલણને આ રીતના લુવા ઉપર રાખી દઈએ અને ફાફડાને વણીને તૈયાર કરી લઈએ. તો વણીને પણ આપણા એકદમ સહેલાઈથી ફાફડા તૈયાર થઈ ગયા છે. હવે છરીને આ રીતના બંને બાજુ પકડીને ઉપરથી નીચેની બાજુ કરીને ફાફડાને અલગ કરી લઈએ. તો ઘસવાની ઝંઝટ વગર પણ વણીને એકવાર આ રીતે ફાફડા જરૂરથી ટ્રાય કરજો. તો મેં ફાફડાને ઘસીને અને ઘસ્યા વગર એમ વણીને એમ બંને રીતે તૈયાર કરેલા છે. આ બંને રીતમાં ફાફડા એકદમ સરસ તૈયાર થાય છે, પણ હાથેથી ઘસવાની મેથડ એકદમ સહેલી છે. જો ઘસતી વખતે ફાફડા તૂટી જતા હોય તો તમારો લોટ થોડો કઠણ છે, બસ તેને થોડો મસળીને સોફ્ટ કરી લેજો, એટલે તમે તેને સહેલાઈથી ઘસી શકશો. અને છરીથી ઉખાડતી વખતે બંને બાજુથી છરીને પકડીને તમે એક જ ડાયરેક્શનમાં તેને ખેંચી લેશો તો ફાફડો સહેલાઈથી ઉખડી જશે. તો હવે તૈયાર થયેલા ફાફડાને તળી લઈએ. હવે ફાફડાને તળવા માટે મેં અહીંયા તેલને ગરમ કરી લીધેલું છે. તો ગરમ થયેલા તેલનું ટેમ્પરેચર થોડો લોટ એડ કરીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે લોટ થોડી વાર તેલમાં નીચે રહીને પછી ઉપર આવે છે. મીન્સ આપણું તેલ મીડિયમ ગરમ છે, જે ફાફડા તળવા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે ગરમ તેલમાં આપણે ફાફડાને એડ કરી દઈએ. તો ફાફડા ગાંઠિયા પતલા હોવાથી આપણે શરૂઆતમાં તેને પલટાવાની ઉતાવળ નથી કરવાની, તેને એક સાઈડથી થોડા તળાવા દેવાના છે. તો લગભગ 1 મિનિટ જેવું થઈ ગયું છે અને ગાંઠિયા થોડા તળાઈ ગયા છે. હવે તેને હળવે હાથે બીજી બાજુએ પલટાવી દઈએ અને સારી રીતે તળી લઈએ. તો અહીં આપણે ગાંઠિયાને હાઈ ગેસની ફ્લેમ પર ક્યારેય નથી તળવાના, નહીં તો તે લાલ થઈ જશે. તો લગભગ 3થી 4 મિનિટમાં જ આપણા ગાંઠિયા એકદમ સારી રીતે તળાઈ ગયા છે. ગાંઠિયા ક્રિસ્પી તો થઈ ગયા છે, પણ તેલમાં જરા પણ બબલ્સ પણ નથી, મીન્સ તે સારી રીતે તળાઈ ગયા છે. તો હવે ગરમા ગરમ ગાંઠિયાને ઝારામાં લઈ લઈએ, જેથી વધારાનું બધું જ તેલ નીકળી જાય અને ગાંઠિયા ઉપર તૈયાર કરેલો મસાલો સ્પ્રિંકલ કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ ટેસ્ટી ફાફડા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તો મેં બધા જ લોટમાંથી ગાંઠિયાને તૈયાર કરી લીધેલા છે. ફક્ત 250 ગ્રામ લોટમાંથી મોટો થાળ ભરીને ગાંઠિયા તૈયાર થયા છે. હાથમાં લઈને ગાંઠિયાને જોઈએ તો તે ક્રિસ્પી હોવાની સાથે એ એકદમ ફરસા તૈયાર થયા છે, જેને બનાવવા એકદમ સહેલા.
તો આપણા fafda તળાઈને તૈયાર થઈ ગયા છે. ફાફડાને તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. જો આપણે તેને હાઈ ગેસની ફ્લેમ પર તળશું તો તે લાલ થઈ જશે. તો હવે તળાયેલા fafda સાથે ખાવાની મજા આવે તેવી kadhi બનાવી લઈએ. તો સૌથી પહેલાં કઢીનું મિક્સર બનાવવા 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. સાથે મેં અહીંયા 1/8 એટલે કે ફક્ત 1 પિંચ જેટલા લીંબુના ફૂલ લીધેલા છે. તમે તેની જગ્યાએ લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે 1 મોટી ચમચી જેટલી ખાંડ, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને અડધા કપ જેટલું પાણી એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણું kadhi માટેનું મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે તેને વઘારવા માટે પેનમાં 1 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે ગરમ તેલમાં અડધી ચમચી જેટલી રાઈ, 1 પિંચ જેટલી હિંગ અને 2 લીલા મરચાંના ટુકડા એડ કરીને તેને સારી રીતે સાતળી લઈએ. તો આ કઢીમાં તીખાશ તરીકે લીલા મરચાંનો જ ઉપયોગ કરવામાં આવે છે. તો આપણા મરચાં સારી રીતે સતળાઈ ગયા છે. હવે વઘારમાં 1 કપ જેટલું પાણી એડ કરી દઈએ અને પાણીમાં એક બોઇલ આવવા દઈએ. તો kadhi બનાવતી વખતે આ સ્ટેપ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. વઘારમાં પાણી એડ કરવાથી જ્યારે આપણે તેમાં કઢીનું મિક્સર એડ કરશું ત્યારે તેમાં જરા પણ ગાંઠા નહીં પડે. તો આપણું પાણી ઉકળવા લાગ્યું છે. હવે કઢીના મિક્સરને થોડું થોડું એડ કરતા જઈને મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે કઢીનું મિક્સર એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ ધીમી કરીને કઢીના મિક્સરને 5થી 7 મિનિટ માટે ઉકળવા દઈએ. તો લગભગ 6થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને મિક્સર એકદમ સારી રીતે ઉકળી ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો fafda સાથે ખાવાની મજા આવે તેવી આપણી ટેસ્ટી kadhi તૈયાર થઈ ગઈ છે. એકવાર તેને આ ટ્રીક સાથે જરૂરથી ટ્રાય કરજો. તો આપણી એકદમ ટેસ્ટી kadhi તૈયાર થઈ ગઈ છે. Kadhi બનાવતી વખતે વઘારમાં થોડું પાણી એડ કરવાથી જ્યારે આપણે તેમાં બેસનનું મિક્સર એડ કરશું ત્યારે તેમાં જરા પણ ગાંઠા નહીં પડે. સાથે આ કઢીને આપણે બેસન સાથે બનાવેલી છે એટલે તેને થોડી વાર ઉકાળી લેવી, જેથી બેસનનો કાચો સ્વાદ વયો જાય. તો હવે ફાફડાના બે અલગ રીતના સંભારા બનાવી લઈએ. અને હવે સંભારા માટે મેં આ રીતના એક કાચા પપૈયાને છાલ અને બિયાનો ભાગ કાઢીને ખમણી લીધેલું છે. તો મેં અહીંયા એક બાઉલમાં થોડું જાડું ખમણ કરેલું છે, જ્યારે બીજા બાઉલમાં મીડિયમ સાઇઝનું ખમણ કરેલું છે. તો સૌથી પહેલાં તીખો અને કાચો સંભારો બનાવવા પપૈયામાં 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલી ખાંડ અને 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણો પપૈયાનો કાચો સંભારો તૈયાર થઈ ગયો છે. સૌરાષ્ટ્ર સાઈડ આ સંભારો ગાંઠિયા સાથે સર્વ કરવામાં આવે છે. હવે વઘારેલો સંભારો બનાવવા વઘારિયામાં 1 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે તેમાં અડધી ચમચી જેટલી રાઈ, 1 પિંચ જેટલી હિંગ અને 2થી 3 લીલા મરચાંના ટુકડા એડ કરીને તેને સારી રીતે સાતળી લઈએ. અને હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરીને મિક્સ કરી લઈએ. હવે ગરમા ગરમ વઘારને લઈ લઈએ અને પપૈયામાં એડ કરી દઈએ. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, 1 મોટી ચમચી જેટલી ખાંડ અને એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને વઘાર સાથે આપણો ટેસ્ટી સંભારો તૈયાર થઈ ગયો છે. તો આપણા બંને રીતના ટેસ્ટી સંભારા તૈયાર થઈ ગયા છે. તો હવે તૈયાર થયેલા સંભારા સાથે ગાંઠિયાને સર્વ કરી લઈએ.